અધ્યાય નંબર પાંચ ની શરૂઆત કરીએ, કર્મ સંન્યાસ યોગ. હવે અર્જુને કૃષ્ણને પૂછ્યું, સાંભળજો, અર્જુન કૃષ્ણને એવું પૂછે છે કે કૃષ્ણ ભગવાન, તમે ક્યારેક કર્મ સંન્યાસના વખાણ કરો છો તો ક્યારેક તમે કર્મયોગના વખાણ કરો છો. શું છે કર્મ સંન્યાસ અને શું છે કર્મયોગ, પેલા એ સમજો. કર્મ સંન્યાસ કોને કહેવાય ને કર્મયોગ કોને કહેવાય? તો કર્મ સંન્યાસનો મતલબ એવો થાય છે કે કર્મનો ત્યાગ કરી દેવાનો, અને કર્મયોગનો મતલબ એવો થાય છે કે તમારે કર્મની સાથે જોડાયેલું રહેવાનું. બેસી જા બેટા, બેટા. કર્મ સંન્યાસનો મતલબ શું થાય છે? કર્મ સંન્યાસનો મતલબ થાય છે કર્મનો ત્યાગ કરી દો, અને કર્મયોગનો મતલબ શું થાય છે કે તમે કર્મની સાથે જોડાયેલા રહ્યો. હવે અર્જુન કૃષ્ણ ભગવાનને સવાલ પૂછે છે કે હે કૃષ્ણ, તમે ક્યારેક કર્મ સંન્યાસના વખાણ કરો તો ક્યારેક તમે કર્મ યોગના વખાણ કરો. તમે મને એટલું સમજાવો કે આ બંનેમાંથી કલ્યાણકારી કોણ, કર્મ સંન્યાસ કે કર્મયોગ? હવે કૃષ્ણ ભગવાન જવાબ આપે છે. કૃષ્ણ ભગવાન અર્જુનને જવાબ આપે છે કે કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બંને કલ્યાણકારી છે, પરંતુ કર્મ સંન્યાસ કરતા કર્મયોગ વધારે સારો છે. શું કહે છે? કર્મ સંન્યાસ કરતા કર્મયોગ વધારે સારો છે. આની આગળના અધ્યાયમાં મેં તમને એક વાત કીધી હતી કે ભાઈ મોક્ષ પ્રાપ્તિ મેળવવી હોય ને તો આપણી પાસે મોક્ષ પ્રાપ્તિનું જ્ઞાન હોવું પડે, અને બીજો ઓપ્શન શું હતો? કર્મ કરવાના. આ બંનેમાંથી ને ઈઝી કયું છે? જ્ઞાન મેળવવું ઈઝી છે કે કર્મ કરવું ઈઝી છે? કર્મ કરવું. એટલે વ્યક્તિ છે ને હંમેશા એવો રસ્તો પસંદ કરે કે જે ઈઝીલી પકડાઈ જાય, જેમાં ઈઝીલી સફળતા મળે. એટલે આપણે છે ને કર્મને કન્ટિન્યુઅસલી કરવાનો રસ્તો પસંદ કરીએ છીએ, મોક્ષનું જ્ઞાન પ્રાપ્ત કરવાનો રસ્તો આપણે ગોતતા જ નથી. આપણે મોક્ષના જ્ઞાનની સાથે કોઈ મતલબ જ નથી. આપણો મેન ટાર્ગેટ શું છે? બાળકો અત્યારની દુનિયામાં શું કરે? કર્મ કરે, પછી જેવું હોય એવું કર્મ કરે, જેવું હોય એવું. જ્ઞાન મેળવવું પણ કર્મ છે. તમે જ્ઞાન મેળવો એ પણ તમારા દ્વારા કરવામાં આવેલું એક કર્મ છે. હવે કૃષ્ણ શું કહે છે ખબર? હવે બહુ સાંભળવા જેવી વાત છે. કૃષ્ણ ભગવદ્ ગીતાની અંદર એવું કહે છે કે જે ઈર્ષ્યા કરતો નથી અને જે કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખતો નથી તે માણસને સંન્યાસી જાણવો.
શું કીધું? જે ઈર્ષ્યા કરતો નથી અને જે કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખતો નથી, કોઈ પણ માણસથી અપેક્ષા નથી રાખતો, એવા માણસને સંન્યાસી માણસ ગણજો. વિચારો કેટલી ડીપમાં વાત કીધી. અત્યારમાં સંન્યાસી એટલે આપણા બધાના મગજની અંદર એક વસ્તુ એવી ફિટ થઈ ગઈ છે કે સંન્યાસી નામ પડે એટલે સાધુ, સંત કે બાવો, બરાબર ને? જે ઘરનો સંસારનો ત્યાગ કરીને આવી ગયો છે એને સંન્યાસી કીધો આપણે. પણ એવું છે જ નહીં, એને ભગવાને ક્યારેય સંન્યાસી કીધો જ નથી. સંસારનો ત્યાગ કરવો એક પ્રકારનો સંન્યાસ છે, પણ મેન વસ્તુ શું છે? સંન્યાસી કોને કીધો ભગવાને? કે જે ઈર્ષ્યા નથી કરતો, કોઈનાથી ને બળતરા નથી કરતો. એ તો આપણા લક્ષણ જ છે. કોઈક કંઈક આગળ નીકળતો એટલે આપણને ચિંતા ઓટોમેટિક થવા જ મળે, એટલે આ કેમ મારથી આગળ નીકળી ગયો? એટલે જે ઈર્ષ્યા નથી કરતો અને જે કોઈનાથી કોઈ અપેક્ષા નથી કરતો, કોઈ પણ પ્રકારની આશા નથી રાખતો, એને સંન્યાસી કહેવાય. હવે આશા પછી બીજો સેન્ટેન્સ એવું આવે કે આશા અમર છે, પણ એ પોતાના ને પોતાની હોય ને તો પોતાના ને પોતાનાની ઉપર આશા હોય ને કે હું આ કરીશ તો અમર છે. બીજાનાની આશા અમર નથી. બીજાની ઉપર તમે આધારિત હો કે ભાઈ કાલે મારી બાજુ વાળો કે મારી બાજુવાળી વાંચીને આવશે ને હું એમાંથી લખ નાખીશ, એ બીજાની ઉપરની આશા થઈ. જગ્યા બદલે નહીં કે સરે તમે પહેલી બેન્ચે છે ને છેલ્લી બેન્ચે આવ્યો તો શું થાય? પછી સામું જોવો એકબીજાની, હવે શું કરશો, એવું થાય ને. અને જે નો આવડતું એની જ પહેલી બેન્ચીસ આવે હો પાછો, નો આવડતું એને જ પહેલી બેન્ચીસે બેહાડે, કારણ કે કર્મ તો એવું હોય એટલે ફળ એવું જ આપે ને ભગવાન. એટલે આશા પોતાની ઉપર રાખવાની, બીજાની ઉપર નથી રાખવાની આપણે, બરાબર છે? પછી કૃષ્ણ કહે છે, હવે જે કૃષ્ણ કહે છે એની સાંભળજો. કૃષ્ણ એવું કહે છે કે જ્ઞાન અને કર્મ આ બે સરખું છે. જે અજ્ઞાની માણસ છે ને, જેની પાસે જ્ઞાન નથી, એ માણસ એવું માને કે જ્ઞાન અને કર્મ જુદું જુદું છે. પણ ખરેખર તમે જો ને તો જ્ઞાન અને કર્મ એ જુદું નથી. જે જ્ઞાની માણસ છે ને એને ખબર છે કે જો જ્ઞાન અને કર્મ બંનેમાંથી કોઈ પણ એક વસ્તુ કરવામાં આવશે ને તો મને બંનેના ફળ મળશે. એકવાર લોજિક લગાવો જ્ઞાન અને કર્મમાં. જ્ઞાન શું છે અને કર્મ શું છે? તો કે કર્મ જે છે ને એ જ ખરેખર જ્ઞાન છે. કારણ કે જ્ઞાન મેળવવા માટે તમે કર્મ તો કરશો ને. તમારે કોઈ પણ પ્રકારનું જ્ઞાન મેળવવું હોય તો એટલીસ્ટ તમારે કર્મ તો કરવું જ પડશે. તમે કર્મ કરો તો તમને જ્ઞાન મળે. એટલે જ્ઞાની માણસ એવું માને છે કે બંનેમાંથી જો કોઈ હું એક જ વસ્તુ કરીશ ને તો મને બંનેનું ફળ મળશે. અને કૃષ્ણએ એ જ કીધું કે જ્ઞાની માણસને જે સ્થળ હું જે સ્થાન આપું છું ને, એ જ સ્થાન કર્મયોગી માણસને પણ પ્રાપ્ત થાય છે. એટલે બંનેને જુદા જાણવા નહીં, બંને ખરેખર એક રૂપ છે, એક સમાન છે. બરાબર છે? એટલે કૃષ્ણએ આ મેન વાત કીધી છે. એ વારંવાર એક જ પ્રકારની વાત કરે, કર્મ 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 ને કર્મ. પછી કૃષ્ણ કહે કે જેણે પોતાના મનને કાબુમાં રાખ્યું છે, જેણે પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખી છે, જેનું હૃદય નિર્મળ છે, અને મેન વસ્તુ જે સર્વ આત્માને સમાન રૂપે જુએ છે, સર્વ આત્માને સમાન રૂપે જુએ છે, એ માણસને ખરેખર કર્મ કરે ને છતાંય કર્મ બંધનમાં બંધાતો નથી. હવે એક વસ્તુ વિચારો, કદાચ આ બે તો આપણે સમજશું ડીપમાં આપણે, બરાબર છે, એનું તો કઈ ટેન્શન નથી, પણ મેં તમને એક છેલ્લું વાક્ય કીધું. શું મેં કીધું? કે જે સર્વ આત્માને સમાન રૂપે જુએ. આ બહુ અઘરું છે. દરેક વ્યક્તિને, દરેક પ્રાણીને, દરેક પશુને, દરેક પક્ષીને સમાન રૂપે જોવું બહુ અઘરું છે. આપણે તરત કહી દઈએ હું કૂતરા જેવો થયો તો ખોટું લાગી જાય. પણ તમે એક વસ્તુ વિચારો કે એને સમાન રૂપે જુઓ, કૂતરું અને આપણે સમાન જ છે, એનું ખાલી શરીર અલગ છે ને, આત્મા તો એની અંદર છે ને. તમારી અંદર જે આત્મા છે, મારી અંદર જે આત્મા છે, એ જ આત્મા કૂતરાની અંદર છે ને. હવે સમાનતા આવી? જ્યારે તમે એનું શરીર જોવશો ને ત્યારે તમને કહો કે તું કૂતરા જેવો છો, તો તમને દુઃખ લાગશે, કારણ કે તમે એના શરીરને વિચાર્યું છે. તમે એની આત્માને વિચારો તો તમને દુઃખ નહીં લાગે, કારણ કે આપણામાં જે આત્મા છે ને એ જ કૂતરામાં આત્મા છે, બધા સમાન છે. એ કૂતરો હોય, ગાય હોય, ભેંસ હોય, મનુષ્ય હોય કે પક્ષી હોય. એટલે આપણો મેન પ્રોબ્લેમ શું છે ખબર? આપણે આ દુનિયાની અંદર ખરેખર છે ને બોડીને જોઈએ છીએ, માણસને અંદર રહેલી આત્માને નથી જોતા. જ્યારે આત્માને જોશું ને તો બધા પ્રશ્નોનું સોલ્યુશન ઓટોમેટિક થઈ જશે. એટલે એક મેન વસ્તુ સાંભળજો. એટલે મેન વસ્તુ તમને શું કહે છે કે કોઈ પણ માણસ હોય, એ માણસ જો પ્રગતિ કરતો હોય, હવે એ માણસ પ્રગતિ કરે છે, કયા ક્ષેત્રમાં પ્રગતિ કરે છે? એક્ઝામ્પલ તરીકે કે ભાઈ એના ભણવામાં પ્રગતિ કરે છે, બીજું એક્ઝામ્પલ કે એના બિઝનેસમાં પ્રગતિ કરે છે. હવે એના ભણવાની અને એના બિઝનેસની પ્રગતિ જોઈને જો તમે ઈર્ષ્યા રાખો છો તો પ્રોબ્લેમ ઓલાનો નથી, પ્રોબ્લેમ તમારો છે. નુકસાન ઓલાનું નથી, નુકસાન તમારું છે. ખબર પડે છે? જે વ્યક્તિ ઈર્ષ્યા રાખે છે નુકસાન એનું થાય છે. જે વ્યક્તિ ઈર્ષ્યા નથી રાખતો, માત્ર પોતાના કર્મની ઉપર ધ્યાન રાખે છે, એને કોઈ નુકસાન થતું નથી. હવે આપણે મેન ટાર્ગેટ ઉપર આવી બે વસ્તુ લખી છે, સાંભળજો. પોતાના મનને કાબુમાં રાખવું અને પોતાની ઇન્દ્રિયોને વશમાં કરવી. આ.